નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, NJ Knowledge Hubમાં તમારું સ્વાગત છે, જ્યાં તૈયારી થાય છે સરળ અને સ્માર્ટ. આજના વિડીયોમાં આપણે જાણીશું સામાજિક વિજ્ઞાનના ધોરણ છ ના પાઠ્યપુસ્તક આધારિત એમસીક્યુ. વિડીયો અંત સુધી જરૂરથી જુઓ અને આવો જ ઉપયોગી કન્ટેન્ટ મેળવવા માટે ચેનલને તરત સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો આપણે અભ્યાસ શરૂ કરીએ.
પ્રશ્ન નંબર એકસો એકાવન, વર્ધમાનની પુત્રીનું નામ શું હતું? એનો જવાબ છે પ્રિયદર્શની. પ્રશ્ન નંબર એકસો બાવન, મહાવીર સ્વામીએ કેટલા વર્ષની વયે ગૃહ ત્યાગ કર્યો? એનો જવાબ છે ત્રીસ. પ્રશ્ન નંબર એકસો ત્રેપન, મહાવીર સ્વામીએ કઈ નદીના કિનારે સર્વોચ્ચ જ્ઞાન પ્રાપ્ત કરવા બાર વર્ષ સુધી કઠોર તપસ્યા કરી હતી? એનો જવાબ છે રુજુપાલી. પ્રશ્ન નંબર એકસો ચોપન, મહાવીર સ્વામીએ પોતાના મન અને ઇન્દ્રિય પર વિજય પ્રાપ્ત કર્યો હોવાથી તેઓ શું કહેવાય? એનો જવાબ છે જીન. પ્રશ્ન નંબર એકસો પંચાવન, મહાવીર સ્વામીએ આપેલ ઉપદેશને કયા સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે? એનો જવાબ છે ત્રિરત્નના સિદ્ધાંત. પ્રશ્ન નંબર એકસો છપ્પન, મહાવીર સ્વામીએ કેટલા વ્રતોનો ઉપદેશ આપ્યો હતો? એનો જવાબ છે પાંચ. પ્રશ્ન નંબર એકસો સત્તાવન, ત્રિરત્ન સિદ્ધાંત એટલે? એનો જવાબ છે સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક આચરણ. પ્રશ્ન નંબર એકસો અઠ્ઠાવન, મહાવીર સ્વામીએ શેનો વિરોધ કર્યો? એનો જવાબ છે કર્મકાંડ અને યજ્ઞનો. પ્રશ્ન નંબર એકસો ઓગણસાઠ, મહાવીર સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો? એનો જવાબ છે પ્રાકૃત અને અર્ધમાગધી. પ્રશ્ન નંબર એકસો સાઠ, મહાવીર સ્વામી બોતેર વર્ષની ઉંમરે ક્યાં નિર્વાણ પામ્યા? એનો જવાબ છે પાવાપુરીમાં. પ્રશ્ન નંબર એકસો એકસઠ, મૌર્ય વંશના સ્થાપક કોણ હતા? એનો જવાબ છે ચંદ્રગુપ્ત મૌર્ય. પ્રશ્ન નંબર એકસો બાસઠ, ભારતનું રાષ્ટ્રીય પ્રતીક? એનો જવાબ છે અશોકનો સિંહ સ્તંભ. પ્રશ્ન નંબર એકસો ત્રેસઠ, ચંદ્રગુપ્ત મૌર્યએ કોને હરાવીને મૌર્ય વંશની સ્થાપના કરી હતી? એનો જવાબ છે સમ્રાટ ધનનંદ. પ્રશ્ન નંબર એકસો ચોસઠ, ચાણક્ય દ્વારા લખાયેલા કયા ગ્રંથમાંથી તે સમયની રાજકીય, સામાજિક અને આર્થિક વ્યવસ્થા અંગેની માહિતી મળી રહે છે? એનો જવાબ છે અર્થશાસ્ત્ર. પ્રશ્ન નંબર એકસો પાસઠ, કૌટિલ્ય ગોત્રના આચાર્ય કોણ હતા? એનો જવાબ છે ચાણક્ય વિષ્ણુગુપ્ત. પ્રશ્ન નંબર એકસો સાસઠ, ચંદ્રગુપ્તની તમામ સિદ્ધિઓમાં તેમના કયા ગુરુના માર્ગદર્શનનો ઘણો મહત્વનો ભાગ ભજવ્યો હતો? એનો જવાબ છે ચાણક્ય. પ્રશ્ન નંબર એકસો સડસઠ, ચંદ્રગુપ્તે કોને હરાવીને ચાર પ્રદેશો જીત્યા? એનો જવાબ છે ગ્રીક રાજા સેલ્યુકસ નિકેટર. પ્રશ્ન નંબર એકસો અડસઠ, ચંદ્રગુપ્ત લગ્ન કોની સાથે થયા હતા? એનો જવાબ છે હેલેના. પ્રશ્ન નંબર એકસો ઓગણસિત્તેર, ચંદ્રગુપ્તના રાજ દરબારમાં કયો ગ્રીક રાજદૂત આવ્યો? એનો જવાબ છે મેગેસ્થનીસ. પ્રશ્ન નંબર એકસો સિત્તેર, મેગેસ્થનીસના કયા ગ્રંથમાંથી મગધ સામ્રાજ્યની આધારભૂત જાણકારી મળે છે? એનો જવાબ છે ઇન્ડિકા. પ્રશ્ન નંબર એકસો એકોતેર, ચંદ્રગુપ્ત મૌર્ય ગિરિનગરના રાષ્ટ્રીય રાજ્યપાલ તરીકે કોને નિમ્યા? એનો જવાબ છે પુષ્યગુપ્ત. પ્રશ્ન નંબર એકસો બોતેર, ગિરિનગરમાં પુષ્યગુપ્તે કયું તળાવનું નિર્માણ કરાવ્યું હતું? એનો જવાબ છે સુદર્શન તળાવ.
પ્રશ્ન નંબર એકસો તોતેર, એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં મોકલવામાં આવતો પ્રતિનિધિ. એનો જવાબ છે રાજદૂત. પ્રશ્ન નંબર એકસો ચુમ્મોતેર, ચંદ્રગુપ્ત તેના જીવનનો અંતિમ સમય કયા જૈન મુનિ સાથે વિતાવ્યો હતો? એનો જવાબ છે ભદ્રબાહુ. પ્રશ્ન નંબર એકસો પંચોતેર, ચંદ્રગુપ્તે તેના જીવનનો અંતિમ સમય કયા સ્થળે વિતાવ્યો હતો? એનો જવાબ છે મૈસૂરના શ્રવણ બેલગોડામાં. પ્રશ્ન નંબર એકસો છોતેર, ચંદ્રગુપ્તનું મૃત્યુ ક્યારે થયું? એનો જવાબ છે ઈસવીસન પૂર્વે બસો સત્તાણું. પ્રશ્ન નંબર એકસો સિત્યોતેર, ચંદ્રગુપ્ત મૌર્યનો શાસનકાળ શું છે? એનો જવાબ છે ઈસવીસન પૂર્વે ત્રણસો એકવીસ થી ઈસવીસન પૂર્વે બસો સત્તાણું. પ્રશ્ન નંબર એકસો ઇઠ્યોતેર, ભારતમાં મૌર્ય વંશની સ્થાપના પહેલાનો ઇતિહાસ શું તરીકે ઓળખવામાં આવે છે? એનો જવાબ છે આદ્ય ઇતિહાસ. પ્રશ્ન નંબર એકસો ઓગણએંસી, ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય કોને કહેવાય છે? એનો જવાબ છે મૌર્ય સામ્રાજ્ય. પ્રશ્ન નંબર એકસો એસી, અર્થશાસ્ત્ર ગ્રંથ કોને લખ્યો હતો? એનો જવાબ છે વિષ્ણુગુપ્ત ચાણક્ય. પ્રશ્ન નંબર એકસો એક્યાસી, બૌદ્ધ ગ્રંથો કયા કયા છે? તો એનો જવાબ છે દીપવંશ અને મહાવંશ. પ્રશ્ન નંબર એકસો બ્યાસી, મુદ્રા રાક્ષસ નું સર્જન કોણે કર્યું હતું? એનો જવાબ છે વિશાખા દત્ત. પ્રશ્ન નંબર એકસો ત્યાસી, એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો મુખ્ય રોડ કયો છે? એનો જવાબ છે જીટીઆર, ગ્રાન્ડ ટ્રંક રોડ. પ્રશ્ન નંબર એકસો ચોર્યાસી, ગ્રાન્ડ ટ્રંક રોડ જીટીઆર નું સૌપ્રથમ નિર્માણ કર્યું? એનો જવાબ છે ચંદ્રગુપ્ત મૌર્ય. પ્રશ્ન નંબર એકસો પંચ્યાસી, તક્ષશિલાના રાષ્ટ્રીય રાજ્યપાલ તરીકે કોને નિમ્યા? એનો જવાબ છે રાજા સુસીમ. પ્રશ્ન નંબર એકસો છ્યાસી, અવંતીના રાજ્યપાલ તરીકે કોની નિમણૂક કરી? એનો જવાબ છે અશોક. પ્રશ્ન નંબર એકસો સત્યાસી, સમ્રાટ અશોકના પિતાનું નામ શું હતું? તો એનો જવાબ છે બિંદુસાર. પ્રશ્ન નંબર એકસો અઠ્યાસી, સમ્રાટ અશોકે કલિંગના કયા રાજા સાથે યુદ્ધ કર્યું? એનો જવાબ છે રાજા જયંત સાથે. પ્રશ્ન નંબર એકસો નેવ્યાસી, અશોકના જીવનનું અંતિમ યુદ્ધ કયું હતું? એનો જવાબ છે કલિંગ યુદ્ધ. પ્રશ્ન નંબર એકસો નેવું, અશોકે કયા બૌદ્ધ સાધુના ઉપદેશથી બૌદ્ધ શાસ્ત્રનું શરણ લીધું? એનો જવાબ છે બૌદ્ધ સાધુ ઉપગુપ્ત. પ્રશ્ન નંબર એકસો એકાણું, કયો પહેલો એવો શાસક હતો જે શિલાલેખો દ્વારા પોતાનો સંદેશ પ્રજા સુધી પહોંચાડતો હતો? એનો જવાબ છે અશોક. પ્રશ્ન નંબર એકસો બાણું, અશોકના અભિલેખોની ભાષા કઈ હતી? તો એનો જવાબ છે પ્રાકૃત. પ્રશ્ન નંબર એકસો ત્રાણું, અશોકના અભિલેખોની લિપિ કઈ હતી? એનો જવાબ છે બ્રાહ્મી. પ્રશ્ન નંબર એકસો ચોરાણું, આધુનિક ભારતની મોટાભાગની લિપિઓ કઈ લિપિમાંથી વિકસી છે? એનો જવાબ છે બ્રાહ્મી. પ્રશ્ન નંબર એકસો પંચાણું, ગુજરાતના જુનાગઢમાં ગિરનાર પર્વત તરફ જતા દામોદર કુંડ જતા કોનો શિલાલેખ મળી આવ્યો છે? એનો જવાબ છે અશોકનો શિલાલેખ. પ્રશ્ન નંબર એકસો છન્નું, અશોકના શિલાલેખમાં કેટલા રાજાઓના નામ છે? એનો જવાબ છે ત્રણ. પ્રશ્ન નંબર એકસો સત્તાણું, શિલાલેખમાં પ્રથમ લેખ શેનો કોનો છે? તો એનો જવાબ છે રાજા મહાક્ષત્રપ રુદ્રદામાનો. પ્રશ્ન નંબર અઠ્ઠાણું એકસો અઠ્ઠાણું, અશોકના શિલાલેખમાં બીજો લેખ કોનો છે? એનો જવાબ છે પુષ્યગુપ્ત નિર્માણ સુદર્શન તળાવ. પ્રશ્ન નંબર એકસો નવ્વાણું, અશોકના શિલાલેખમાં ત્રીજો લેખ કોનો છે? એનો જવાબ છે અશોકના રાષ્ટ્રીય યવન રાજોનું નિર્માણ. પ્રશ્ન નંબર બસો, અશોકનો શિલાલેખ કયા જિલ્લામાં આવેલો છે? એનો જવાબ છે જુનાગઢ.
આ હતા આજના સૌથી ઉપયોગી પ્રશ્નો. આવા જ પ્રશ્નો આપણે દરેક વિડીયોમાં લઈને આવીશું, જેથી તમારી તૈયારી વધુ મજબૂત બને. હવે મળીશું આગામી વિડીયોમાં નવા એમસીક્યુ પ્રશ્નો સાથે. વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.